હા, મેં મારા બેટાના ગોબરાને હમી હાનનો મેં ગામમાં કાઢ્યો હે. જા કીધું શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, કીધું આખો શ્રાવણ મહિનો ભીખો જ ડોહો નાય હે. કીધું ગામમાં બધા કહે એટલે મારા ભજન સાંભળવા તો આવે, મને એકલા એકલા કાંઈ પૂછતું નથી. લાઈની ઓર ગોબરો હતો, એકાદું લલકારી નાખું. ભંગ કેરા રોટલા ને ધતુરાનું શાક, ભંગ કેરમ રોટલા ને ધતુરાનું શાક, ફિર સે માતા પાર્વતી ને તમે ભોળાનાથ, અકડ બમ અકડ બમ. એલા ગોબરા, એલા ભલામણા, તને મેં કેરું નો ગામમાં કાઢ્યો હે ભલામણા.
તે ઘીરે ઘીરે નો કેવા જવું પડે.
એટલે પણ મારું ઢોલકું મને લાગે ગામના સાંભળી ગયા છે, પણ તું નો આયો પાછો.
એ વાત થાય છે, બધે કી આયો હું પણ.
શું કીધું?
શું કીધું હોય?
એ એમ તો કીધું ને કે ઓલો ભીખો દાદો જો શ્રાવણ મહિનો આખો નાય છે,
એ હા, બધું કીધું.
ભજનમાં આવવાનું છે અને પરસેદી બરસેદી બધું હે ને પહોંચ પાડી દેવું આપણે.
પરસાદી તમે લાયા હો?
હવ અરે એ તો મારે તારે ઓલા ફલાણા દુકાને કાઢવાનો છે લેવા હજી.
કોને?
તની.
મને?
હવ પરસાદી લીએ.
ત્યાં જઈ
હવ ભલે દોઢ મણ એક જોય.
પૈસા લાવો.
એટલે ભલા મણા એમાં પૈસા નો જોય, ખાલી આમ તો નામ જ દેવાનું.
હે તમારું બાકી હાલે હે?
હવ અરે લે, 4-5 દુકાનમાં આપણા ખાતા હાલે, ઉપાધિ જ નહીં કરવાની.
ગમે એની દુકાને લઈ આવો ને.
ગમે ને આમ હાથ રાખને એમાં જ કહેવાનું કે દોઢ મણ પાછા જ ગયો, ભીખા દાદાએ કીધું.
હા, દઈ દે
અરે તરત જ તને કોથરો બાંધી છે દોઢ મણનો.
કોથરો.
હવ અને તમ તાર ચોખા ઘીની લાવી તો સ્વીટ.
શું વાત કરો?
હવ અને હમણાં ગામના વિયા છે, તું ગાયો કે હબા રાખ.
હાલો જાઓ.
હા, જ્યાં જાય ત્યાં વગ્યા કરે છે. મેં કા ગોબરાથી ઠેક્યો. એ ભંગ કેરી રોટલી ને ધતુરાનું શાક, પીસે માતા પાર્વતી ને તમે ભોળાનાથ, અકડ બમ અકડ બમ ડાક ભાગે ડમરું, નાસે સદાજી નાસે ભેરું.
એ હવે હાલો ને, કેટલી વાર લાગશે? એ ભીખા દાદા ઘરે જવાનું છે ભજનમાં. બોલો, ભજનમાં જવાનું છે ને આ મોડું કરે છે.
પણ હાલને માથું વરાવતો હતો.
એ હાલો કયો ખા.
ભીખા દાદા ઘરે પરસાદી ને એવું બધું છે ને?
હા, બધુંય રાખ્યું છે ભીખા દાદા.
કેમ કે તો આપણે બપોરનો ટક તો અહીંયા ટૂંકો થાય.
એ ઓ હાલો.
હાલો લ્યો તઈ.
કૂતરા વધી ગયા એની માને ગામમાં. મારા ઘીરે બોલો 10 10 15 15 કૂતરા પીડા રે. ગોતી ગોતી ના બધાય પતાઈ દઉં. મારો દારૂ ઉતારી નાખ્યો એટલા બાજા અંદર બોલો. હોય હોય.
અમે
હા, આમાં ક્યાં હતા?
એ ઓલા ભીખા દાદા નથી?
અમે
ભીખલો હું લેવા જાવ?
હા, એને ઘરે જઈશ. એને છે ને ભજન રાખ્યા છે, શ્રાવણ મહિનો હાલે છે ને એટલે.
ભજીયન ભીખલા ન્યા
હા તો
હા અહીંયા
ઠીક, સારું જા.
બાઈસ બહુ આવે.
પીવો ને, તારા બાપનો ક્યાં પીવું છું? મારો દીકરો ભજીને ભીખ લાગે.
હે હજી રાજા પોપટ રે પધોરે રાજા રામ ના રે, તમને સીતાજી જગાડશે. એટલે આવો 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 આવો.
એ ભીખા દાદા, ભીખા દાદા, એ જય માતાજી, જય ભોળાનાથ.
એ જય માતાજી, જય માતાજી, જય ભોળાનાથ. એ આવો આવો બેટા આવો.
એ તમારો માણા ઘરે કેવા આવ્યો હતો કે ભજન મંડળી રાખી, શ્રાવણ મહિનો પારો.
એટલે મેં કીધું તું, મેં કીધું ગામના પાંચ ભજીન્યા બેઠા તો મને જરા ખુરતઈને સડા ને.
ના ઈ હાસુ હો.
હે બેહો બેહો ને હેઠા હાલો.
અને તમને હુરાતન સડે તો અમને થોડુંક સડે ને.
અરે બધાને હુરતન સડે ને તો જ ને ભોળાનાથ ને હોતે હુરતન સડે.
એ જો આજ તમારા ઘરે ભજન, કાલે અમને ગોઠવવું એમ થાય ને.
હા, અને તમ તારે હું આવી જ ગાવા. હવ હા,
એટલે એટલે અને સાંભળ્યું કે તમે આખો શ્રાવણ મહિનો નકોડા પારો.
આખો મહિનો નકોડા રહું.
હે
હવ આખો મહિનો.
સારું પૂરું પાડો હો.
અને પરસાદીનું હોતન હરિહર સાલું આપણે.
ના ઈ હાસુ. અને સમજો, મને એક તમારી બહુ ઉપાધિ થાય, આશી પાતરી ડોશી હોય તો તમને રોટલો કરીને દે.
હવે એ તો બધું હાસું હતું, પણ મારું જીવન કેવું હતું પહેલેથી ને ભક્તિમાં રંગ આવી ગયો ને.
ના ઈ હાસુ.
હે તે એમાં તો મને અને કેટલા મારા ભયુના એમ કહેતા હતા કે એ તો હમણાં કેટલા સાધુડા લઈને આવશે, આને બાયડી ન હોય.
ના ઈ હાસુ.
કે એટલે હું રહ્યો ને થોડોક ખારું, આમ થોડુંક ખારું ટાયડા જેવું, સમજ્યા?
મોરા પડો. ના લાગો એવા વર ખાઈ ગયેલા ઈ હાસુ.
હે હા, વર ખજલું માણસ તે મને સડી રી ને 80 વર્ષે પૈ ગયો, આજે કુંવારો સૌ હું.
ના ઈ હાસુ.
અને હવે વિયો જાય છે હમણે હું પવન ઘોડે.
ના ના હવે એવું ન બોલો, ભોળો દાદો એમ ન જવા દે.
ભોળા દાદા આટલા દિન ડમરું વગાડું કે હવે તું મને લઈ લે.
તો ડમરું ચાલુ કરો, હાલો,
હાલો કયું સાંભળ્યું?
તમને મજા આવે એ સંભળાવો ને.
હે તો એકાદું આપણે જીકવી.
હવે જીકો તો બીજું શું?
તને ફાવે ઢોલકું વગાડતા?
ના આપણને ન ફાવે, આપણે ભક્તિ મોસા હોય.
હા તો વગાડું એકાદું ઝીણકું એવું જીકી નાખવું.
બગા આ જીકો.
બે વેણ તમે સાંભળો તો થોડુંક ઠીક રહે ને.
હા
આયો શ્રાવણ નો સોમવાર, આખો મહિનો નાવાનો મારે વારો રે હોજી રે મારે. પેલા પેલા સોમવાર નદીમાં ડૂબકા ખાવા રે હો કા
વાહ ભીખા દાદા વાહ,
અસલ આવડે છે હો તમને.
એમને એ ગગી મેં મારું આખી જિંદગી આમાં કાઢી નાખી હે.
એ હાશી વાત.
તો
હમણે વયે જાય લગભગ.
અરે પોણું તો રહી ગયું.
હા ઈ વાત થાય છે.
તો હવે કયું ગાવ?
રહ્યો રહ્યો હવે હું ગાઉં.
આ એમ કરો ને, હું વગાડે રાખું.
આ મારો દીકરો ભીખલો એના ઘરે ભજન ગવરાવે તો મારા ઘીરે હું કામ ન ગાઈ શકી? લાય જાવા દે ન્યા, એને કઈ બધા મારા ઘીરે ભજન ગાવાવો નો આવે ને તો જા.
ઘરમાં બેઠો ભીખો લેજો કાગળિયો હાથ, દીકરા મારો સંદેશો સાંભળીને આવજે તું વેલો, બેટા તારો બાપો રોવે વેલો રોય આવજે તું તો ભીખાની વારે આવજે, દીકરા વેલો આવજે.
ભીખા દાદા તમે આહુડા શેમ પાડવા બીણ્યા?
અરે તને છોકરા શું વાત કરું,
તમારા લગ્ન નથી દીકરો સાથી નું હોય.
અરે હું તો આ બધું આ સપનામાં જ કાઢું છું. હવે તો આ ડબલું ને ફબલું રહ્યું ને એ વગડે રાખું.
હા બરાબર.
આ બધા આડોશી પાડોશી હે.
એ આડોશી પાડોશી કહેતા હતા ભીખા દાદા એ કે તમારે લગ્ન કરવા તા પણ કોઈ દેતું નતું.
અરે મારા તો હારા હારા માગા આવતા હતા છોકરા, પણ હેને ગામના એરિયા ને ગાંઠના ભાડે ને ખર્ચે કીયા હતા કે ઓલો ભીખો તો આમ તો નામ ભીખો નથી પાડ્યું, અમે કે ભીખો જ છે લુખે.
હે
તે મેં તો વિચારી લીધું, હવે કીધું આ તંબુરો લઈને આ ઢોલકું સોરે રોજે હંધાય પેલા આપણે હોવી ન્યા ભજન સંતવાણીમાં બસ ભક્તિના રંગમાં રંગાઈ જવું છે.
ના ઈ હાચું.
લ્યો
આવીને દાદા
આવું નથી.
આવો આવો. હે
એટલે ભીખલા ઢોલકું બોલકું લઈ લે ને મારા ગીરી હાલો બધે.
ક્યાં?
મારા ગીરી
એટલે છોકરા ગયન છે ને આવે એટલી બધી
એ ઈ પી ગયેલો છે.
એમ
હા તમે એટલા બધા ભગત નથી કાંઈ.
તો પણ એને શું ભક્તિના રંગમાં ખબર પડી પોટલી પીતું હોય તો.
ઈ હાસુ.
હે
હાલો ફટાફટ આ ઢોલકું લઈ લ્યો અને મંજીરા બંજીરા લઈ લ્યો. મારા ઘીરે છે ને ભૈયાને એક મહિનો ગાવાના જ તમારે, અને લગાતાર મારા ઘીરે કાયમ બીયો આવવાનું. ઉપાડો હાલો.
તારા ઘરે
હા મારા ઘીરે.
તારા ઘરે ભીખા દાદા તમે કયો આપણે નહીં હો,
મોઢું ફેરવીને રાખો ને ગઈ હવે બોલવાનો હા નથી લેવાતો.
અલે ઈ તારે ન જોવાનું, સીધી રીતે આ ઢોલકું ઉપાડે, હારા હારા ભજન શીખી લે, ત્યાં જઈને ગાવાના હે. અને જો ભૂલ પડી ને તો આ ઠાઠું ભાંગી નાખી તાર.
આ બાંગો એટલે લીધો લાગે છે.
તે શોખ નો ન લાયો કાંઈ.
એટલે પણ તારા ઘીરે નો આવે મારે ભજન ગાવા. તારા ઘીરે તો જ્યાં આવે ત્યાં 5-5 લીટર એને બુંગિયા ને ટોટા પડ્યા હોય છે.
એ તારે ન જોવાનું, તારે ભજન ગાવાના હે. દારૂ.
આમાં મારો ઉપર વાળો નો આવે અને હેઠે વાળો નો આવે, કોઈ નો આવે.
આમાં કોઈ નો આવે.
એટલે હું તારી બેરી બેની ચટણી થઈ જાય. હું કે છોકરા
ઈ હાસુ.
એક
એટલે હેને તું એકલો ને એકલો હેને ખૂણામ કરીને મજીરા વગાડે રાખ તો સારું છે.
એક નહીં આવો એમ
અને નહીં હમું આવે મને.
કાંઈ વાંધો નહીં, નહીં આવો હે એમ તમે અમથાય ન આવો, મને બધી ખબર છે.
ઓય ઓય ભાઈ, ઓય બાપા.
ઉભો થા, લઈ લે ઢોલકું.
લઈ લો, લઈ લો.
એ અમે તારી ભીખા.
એ ભર્યો,
એટલે છોકરાઓ ઉભા તો જો.
કાલ હવારે મારા ઘીરે ઢોલકું લઈને વિયો આવજે, અને જો ભજન નો ગાયા ને તો ભજન ગાય એવો નહીં રેવા દઉં કોઈ દી.
હા હા હા, પણ એક જ એક સંભળાય તું તો.
સંભળાય?
હે, પણ આમ શેટો થોડાક બેસી ગયો, આમાં ઢોલકું હે. અરે મારું ગાડું
સમજો, ઉભો રે. હું કવિ ગા, સમજો, હર હર શંભુ ભોળા વાળું ગા.
એટલું બધું, જેટલો બધો હું લાંબો ભગત પાછો નથી ને.
તો હું ઢોલકું લઈને બેહી ગયો, વગાડ ગા
ગાવ ગાવ. હરે હરે શંભુ ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી રે, આ બાંગાની ધૂન લાગી. હરે હરે શંભુ
સીધી રીતે ગા.
પાર્વતી ના પ્યારા તમારી ધૂન લાગી. હરે હરે શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
ઉભો રે, ઉભો ઉભો. કાતરું હું મારે?
કાતરું મારતો મેં કીધું શેઠ તમે આટી ન જાવ ને તીમાં, કારણ કે અમારે હે ને ભગત ને સારું ખાવાનું તમારે બુંગિયા વાળા જેવું ન હોય. અમારે હે ને બાફેલી ખીચડી જ હોય, હા માથે તેલ નાખવા ન હોય.
કાતરું મારતો ને સીધી રીત ગા. કઈ ચાલુ હવે હારું ગા બીજું.
બીજું
હા,
આ ભાડુતી બળિયો ક્યાંથી રે તું લાયો રે, હે આવા બળિયા નો રખાય મારા ભાઈ, આવા બળિયા નો રખાય મારા ભાઈ. ભાડુતી બળિયો ક્યાંથી લાલી આયો, તારે તો હોય તારા ખૂણામાં બુંગિયા.
હું બોલ્યો બુંજા.
હે જેવા માણા હોય ને જેના જેવો શોખ હોય ને એટલે સારું લાગે.
હા, ચાલુ રાખ,
મને ઢોલકું ગમે, તમને બધાને આ ગમે.
ચાલુ રાખ.
હાલે ને હે હવે પણ મને હરણી સડી હો.
એવું હે તો હા ભાઈ, કાલ હવારે આ ઢોલકું લઈને વેલો વ્યો આવજે.
હા હા હા, વેલો વેલો વેલો.
મોડું થયું ને તો ઢોલકું ફોડ નાખી ને તને ફોડ નાખી,
ના તળિયું મોરું પડી ગયું હે એમ.
નવું લઈ લીજો તું. હા,
હા તે કાંઈ વાંધો નહીં. અને થોડોક છૂટા બૂટા દક્ષિણાની વ્યવસ્થા કરીને રાખજો.
છૂટા જોઈ
હા, અને મારે હાટું થોડુંક ખાવાનો નાસ્તો જોઈશે ને, ભરાય ભરાય બરાબર બધું.
એ ભજન ગા પછી દઈ
ભજન ગાય ને કે સારું તો જાવ તમે. હા, મારો બેટો હજી શ્રાવણનો જ માંડ પેલો સોમવાર આવ્યો તો મારો આખા મહિનાની માથે તો પાણી ફેરવી નાખ્યું.
વેલો મરજી.
વગર નાયે નાયો કે હે ભોળાનાથ, આ પૃથ્વી માથે આવા બડા વાળા ને આવા પોટલી વાળા કેટલાક ને આયા કણે તે ગુડ્યા છે, મને ઈ ખબર પડતી નથી. મને લાગે મારા જેવા હે ને ભગત માણાનું જ હવે મને લાગે મીંડું વેરી જાય છે. હા લાય તો હવે ઘડીક હાલો જાવ સોરે ઘડીક પંચાયત કરવા.